રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ પાછળ સરકાર લાખો રૂપિયા ખર્ચો કરી રહી છે, પરંતુ સરકારના અધિકારીઓની બેદરકારીને કારણે આ વર્ષે પ્રવેશ પામનાર છોટાઉદેપુર જિલ્લાના તેર હજાર ગરીબ આદિવાસી બાળકોને સ્કૂલ બેગ વિના જ શાળાએ જવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યમાં સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચી મંત્રીઓ, અધિકારીઓના હસ્તે બાળકોને શાળામાં પ્રવેશ આપીને ઉત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. દર વર્ષે સરકારી શાળામાં પ્રવેશ પામનાર બાળકોને ચોપડી, નોટબુક્સ, પેન્સિલ અને અન્ય શૈક્ષણિક સામગ્રીઓ સાથે સ્કૂલ બેગ પણ આપવામાં આવે છે. પરંતુ આ વર્ષે ધોરણ એકમાં પ્રવેશનાર તેર હજાર બાળકોને સ્કૂલ બેગથી વંચિત રાખવામાં આવ્યા છે. આ અંગે પ્રવેશોત્સવમાં આવેલા મંત્રીને પૂછતા તે સરકારની જવાબદારી છે તેમ આક્ષેપ કરીને છટકવાની કોશિશ કરી હતી.
એ તો સરકાર પહોંચાડે, આની કરે એટલે ત્યાં પહોંચાડવાના છે. સરકાર દફતર વગર રહેવા નથી દેવાના. સરકારની ખૂબ પડી છે, એના માટે ચિંતા કરે છે ટ્રાઇબલ માટે. આવી આવી આટલી કરોડોની એ કરતો હોય તો આટલા માટે સરકારને કોઈ જાતની એ નથી. સરકારને અમે રજૂઆત કરીશું એટલે ત્યાં સો ભંડોળમાંથી નહીં આપે તો સરકારના ભંડોળમાંથી આપે.
જ્યારે બીજી તરફ જિલ્લા પંચાયત તંત્રએ સ્કૂલ બેગ માટે પાંચ લાખ ફાળવ્યા હોવાનું તો કહે છે, પરંતુ અધિકારીઓની બેદરકારી સ્પષ્ટ નજર આવે છે. તેઓએ સ્વભંડોળમાંથી પૈસા તો ફાળવી દીધા, પરંતુ બાળકો સુધી સ્કૂલ બેગ પહોંચાડવા માટે જરૂરી કાર્યવાહી આજ દિન સુધી કરી નથી.
એ તમામ નિયમો પર જે છે સરકારશ્રીના ખરીદી અંગેના, એ પ્રમાણે કાર્યવાહી ચાલુ છે અને પૂર્ણ થયેથી તમામ બાળકોને પહોંચાડવામાં આવશે.
સૌ ભણે સૌ આગળ વધે જેવી વાતો થાય છે, પરંતુ આ સૂત્ર જાણે વિસરાઈ ગયું છે, કેમ કે પ્રવેશોત્સવમાં આ રીતે અધકચરી તૈયારીઓ કંઈક ને કંઈક અંશે બાળકોના અભ્યાસ પર અસર કરે છે તે વાત ચોક્કસ છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.